હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. લાઈવમાં તમારું સ્વાગત છે. આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારની સૌને હાર્દિક શુભકામના. જયેશ ઠાકોર, જય માતાજી ભાઈ, જય માતાજી. તમે કયા ગામથી છો ભાઈ? લાઈવમાં જણાવજો, તમારી ચેનલ હોય તો જણાવજો ભાઈ. જય માતાજી ભાઈ, thank you, thank you ભાઈ. મયુરભાઈ, જય સિયારામ. લાઈક કરી દીધી જયેશભાઈ ઠાકોર, thank you ભાઈ. હર હર મહાદેવ મયુરભાઈ, હર હર મહાદેવ તમને. મોરબીથી, સરસ ભાઈ, thank you. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો હું તમને રિટર્ન આપી દઈશ. આ મયુરભાઈને જોઈન કરી દેજો, મયુરભાઈ પણ તમને રિટર્ન આપી દેશે. Thank you Mayurbhai, thank you. માસી મજામાં? હા ભાઈ, મજામાં. મહેશભાઈનો ભાણો, હા ભાઈ. જયેશભાઈ, તમે જોઈન કરી દેજો, હું તમને રિટર્ન આપી દઈશ ભાઈ. Thank you, thank you Jayeshbhai, thank you. મયુરભાઈને join કર્યા ના હોય તો કરી દેજો, એ તમને રિટર્ન આપી દેશે. જયેશભાઈ, બ્લુ આપું તમને? મયુરભાઈ, તમે લાઈવમાં છો ને? તો કાલે લાઈવમાં આવ્યા, ખબર છે. અચ્છા, એવું. કાલે તમારા લાઈવમાં આવેલા, મને ખબર છે, એવું છે. હા હા, આપું જયેશભાઈ બ્લુ. જય માતાજી જાનવીબા, કેમ છો? Okay, thank you, thank you. જાનવીબા, કેમ છો? જાનવીબા, વરસાદ પાણી કેવા છે તમારે? જયેશભાઈ, તમારે વરસાદ છે? મયુરભાઈ, તમારે છે વરસાદ? કેમ છો? બસ મજામાં જાનવીબા, તમે કેમ છો? મારા વિડીયોમાં કમેન્ટ કરી રિટર્ન મળી જશે. હા જયેશભાઈ રિટર્ન આપી દેશે તમને. મયુરભાઈ, જાનવીબા, તમે જોઈન કરી દેજો જયેશભાઈ. જય માતાજી મયુરભાઈ, જયેશભાઈ કે છે તમને. ના, નથી વરસાદ જાનવીબા, આ વરસાદ તો બધે છે, અમારે તો કાલનો આવે છે. જયેશભાઈ, જાનવીબા અને મયુરભાઈને જોઈન કરી દેજો, તમને રિટર્ન આપી દેશે. એમાં તમારે કેવું નહીં પડે મહેશભાઈ, અરે જયેશભાઈ. અમારે તો કાલ સાંજથી ભૂક્કા કાઢે છે. મયુરભાઈ કહે છે અમારે કાલથી સાંજથી, અમારે કાલ સવારથી ચાલુ છે મયુરભાઈ. જય માતાજી મયુરભાઈ, જયેશભાઈ તમને કહે છે. અલ્પેશભાઈ, જય દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશભાઈ, કેમ છો અલ્પેશભાઈ? અમારે નથી હું અમારે તો ઘણો છે. મોકલાઈ દઈએ જાનવી તમારી અહીંયા વરસાદ. Thank you Alpeshbhai, thank you like કરવા બદલ. Thank you અલ્પેશભાઈ. કેમ છો અલ્પેશભાઈ? જાનવીબા, વરસાદ મોકલાઈ દઈએ તો. પણ બધા એવું કહે છે તો આ વરસાદ તો બધે છે. મજામાં માસી? હા ભાઈ, મજામાં. તમે કેમ છો? તમારા વરસાદ પાણી કેવા છે અલ્પેશભાઈ? જય માતાજી મયુરભાઈ. જાનવીબા તમને કહે છે મયુરભાઈ, જય માતાજી. અમે મોકલાવતા હશે તો વરસાદ તો સારું જ ને. સાચી વાત છે મયુરભાઈ, એવું થતું હોય તો કેવું સારું. સાચી વાત છે. પ્રિયાબેન, પ્રિયાભાઈ છો કે બેન? પ્રિયા વર્મા, હેપી બર્થ કોનો છે હેપી બર્થડે ભાઈ પ્રિયાબેન? અમારે મયુરભાઈને રિટર્ન કરી દેજો. હા, મયુરભાઈ કરી દેશે જયેશભાઈ, એની ચિંતા નહીં કરતા. તમને કમેન્ટ કરી દેશે એમના શોર્ટ વિડીયોમાં એટલે તરત કરી દેશે. લાઈવને લાઈક કરજો મિત્રો. મયુરભાઈ, જયેશભાઈ, મને પણ જોઈન કરી દેજો, હું પણ તમને રિટર્ન આપી દઈશ. જયેશભાઈ, મહેશભાઈને અહીંયા તો છે વરસાદ. અમારે કાલે, હજી કાલથી ચાલુ થયો, કેટલા મહિના પછી કે 20 દિવસ પછી કહો. આપણે રિટર્ન આપી દઈએ એટલે લોકો આપણને સપોર્ટ કરે, પાછો લઈ લેશે. એવું નહીં કરે, એવું કરતા નહીં કોઈ પણ રિટર્ન આપીને પછી પાછું ના લઈ લેતા. જયેશભાઈ, જોઈન્ટ છું તમારેમાં, એવું છે? હા જયેશભાઈ, કોઈ વાંધો નહીં, તું ભગવાન જાણે. પણ એવું આપણે શું કામ, એકવાર આપણે આપી દીધું પછી એ જાણે ને એનું કામ જાણે, આપણે તો નહીં એવું કરવાનું. હા, મારામાં એવું થાય, સાચી વાત છે, મારામાંય થાય છે જાનવી, મારામાં બી એવું થાય છે. મયુરભાઈ કે છે એવું માને પણ થાય છે. એવું કેમ થાય છે? મયુરભાઈ એમ કે છે. મયુરભાઈ, તમારે એવું થાય છે? અમારે તો એવું એવું થાય છે, સબસ્ક્રાઈબ વધે પહેલાં અને પછી ઘટી જાય. મારામાં પણ એમ જ થાય છે, સાચી વાત છે. કાલે જોયા હોય ને તો પછી આજે જોઈએ ત્યાં તો બે ત્રણ ઘટી ગયા હોય, એવું થઈ જાય. ક્યારેક વધી જાય, ક્યારેક ઘટી જાય, પણ ઘટે વધારે વધવા કરતા. સાચી વાત છે, એવું થાય છે. ખબર નહીં હવે એવું કેમ કરતા હશે માણસો. નેટનો પ્રોબ્લેમ છે તમારે? મારે હા હશે કદાચ, એવું બની શકે હો મયુરભાઈ. મારે SM ચામુંડાવાળા, જય માતાજી ભાઈ, જય માતાજી સંજયભાઈ, જય માતાજી. હાલ તમારે 685 છે, થઈ જશે મયુરભાઈ, 1K થઈ જશે.
હાલો, પાછા લઈ લે છે સપોર્ટ. સાચી વાત છે. જયેશ ઠાકોર, રિટર્ન કરી દેજો. હા, જાનવીબા કરી દેશે જયેશભાઈ તમને. સંજયભાઈ, કેમ છો? મજામાં? હા ભાઈ, મજામાં. હા, આપી દેશે જાનવીબા. જયેશભાઈને આપી દેજો. હા પાડી, જયેશભાઈ તમને આપી દેશે રિટર્ન. ચામુંડાવાળા સંજયભાઈ, લાઈક કરી દેજો. મારે વોચ ટાઈમ ગોળીની જેમ જાય છે. સરસ. ઓકે, જયેશભાઈ કહે છે. મારે તો ઘટતો જાય છે મયુરભાઈ વોચ ટાઈમ. મારે 30 કલાક, મારે તો વધતો જાય. સરસ સરસ, સારું કહેવાય ભાઈ, સારું, સરસ. રિટર્ન કરી દીધું ભાઈ. જયેશભાઈ, જોઈ લેજો, જાનવીભાઈ રિટર્ન કરી દીધું. મયુરભાઈ સપોર્ટ કરે, મયુરભાઈ સપોર્ટ કરે. Thank you, thank you મયુરભાઈ. લેજો. ઓકે કે છે. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ જાનવીબા, જય સોમનાથ. નમસ્તે, કેમ છો ભાઈ? કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો. તમારી ચેનલ હોય તો જણાવજો. લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બધાને જોઈન કરી લેજો, તમને રિટર્ન આપી દેશે. આ છે ને એવું છે કે તમારે નેટ નહીં આવતું એવું છે ભાઈ? મારે નેટનું એક મિનિટ ભાઈ જોઈ લો, મને નથી ખબર આમાં. જાનવીબા, જય સોમનાથ, જય સોમનાથ. મયુરભાઈ, હજી એવું જ લાગે છે રિટર્ન? અરે, નેટનો પ્રોબ્લેમ છે મયુરભાઈ. જય સોમનાથ જાનવીબા, જય સોમનાથ. સપોર્ટ બદલ thank you જાનવીબા, thank you, thank you. ભાઈ હમણાં હતા, લાઈક કરી દીધી. Thank you, thank you. જય સોમનાથ, જય સોમનાથ જાનવીબા. વિડીયો મૂકો છો કે નહીં જાનવીબા? હમણાં તો હું તમારી ચેનલ પર ગઈ જ નથી હમણાં. મારે પણ ઘરે મહેમાનને એવું બધું હતું થોડુંક, મારું થોડીક ચેનલમાં થોડુંક વળી ધ્યાન આપ્યું. હમણાં કોઈની પણ ચેનલ બહુ જોઈ નથી. વિડીયો મૂકતા રહેજો જાનવીબા. ના ના, ટાઈમ નથી મળતો. અચ્છા, એવું છે. કંઈ નહીં, હવે તો શ્રાવણ મહિનો છે. Thank you, thank you. Kaushikbhai Pathak, જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. કેમ છો ભાઈ? લાઈક કરી દેજો ભાઈ. ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને યોગ્ય. તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો ભાઈ. લાઈક કરી દેજો. હોસ્પિટલમાં જોબ કરું છું એટલે.
સાવ ટાઈમ નથી રહેતો. અચ્છા, સાચી વાત છે. ઓકે, ના મળે ટાઈમ, સાચી વાત છે. સન્ડે ના છુટ્ટી હોય તમને? ક્યારે રજા હોય? કૌશિકભાઈ, લાઈક કરી દેજો. તમે કયા ગામથી લાઈવ છો? લાઈવમાં જોડાવા બદલ thank you ભાઈ. હોય તો જણાવજો. મારે પણ હોય તો જણાવજો. મારે પણ હવે એક જ મિનિટ. જય માતાજી ભાઈ, જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. જાનવીબા, હવે નેટ આવે છે? જરા કમેન્ટ કરજો. સંજયભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક કરી દેજો સંજયભાઈ. કૌશિકભાઈ લાઈવમાં હોય તો. આમાંથી હોટસ્પોટ કર્યું હતું ને એટલે ત્યાં નહીં આવતું. સાવ બંધ થઈ ગયું. સંજયભાઈ, કમેન્ટ કરજો. જાનવીબા લાઈવમાં હોય કમેન્ટ કરજો. મારે નેટનો પ્રોબ્લેમ છે તો ખબર પડે. હમ હમ નેટ જ ગયું. હા બેન, નેટ આવે છે સંજયભાઈ? લાઈક કરી દીધી, thank you ભાઈ. લાઈક કરી સંજયભાઈ તમે? હા બેન, thank you, thank you Sanjaybhai, thank you, thank you ભાઈ. જાનવીભાઈ, હવે નેટ આવે છે? કમેન્ટ કરજો. હવે તો પ્રોબ્લેમ નથી ને? આ હોટસ્પોટથી કર્યું છે બીજા ફોનથી, એટલે થોડો પ્રોબ્લેમ હતો. Thank you, thank you જાનવીબા, મયુરભાઈ, જયેશભાઈ, બધાને thank you support બદલ સૌને thank you, thank you ભાઈ. જાનવીબા, thank you, તમે આટલું સપોર્ટ કરો છો જોબ પર છો છતાં, thank you.
લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સોમનાથ, જય સોમનાથ. જાનવીબા કે છે જય સોમનાથ, જય સોમનાથ. Thank you, thank you જાનવીબા, thank you. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ જાનવીબા, thank you, thank you. લેવાય, શ્રાવણ મહિનો છે, તમે એટલો સપોર્ટ કરો છો, એ બાને ભગવાનનું નામ પણ લેવાય છે. Thank you, thank you. છેલ્લે સુધી છું હો બેન તમારી લાઈવમાં. ઓ ભાઈ, thank you સંજયભાઈ. તમને બ્લુ આપું સંજયભાઈ? તો કમેન્ટ કરો તો બ્લુ આપું. તો આ કોઈને જાનવીબાને ને એમને જોઈન કરવા હોય, મયુરભાઈને તો કરેલા જ હશે, પણ આ જાનવીબાને કરવા હોય તો હા, તો જોઈન કરી દો. આ જાનવીબા તમને રિટર્ન આપી દેશે. જાનવીબા, સંજયભાઈને જોઈન કરી દેજો, એ તમને રિટર્ન આપી દેશે. હા, એ જાનવીબાને જોઈન કરી દેજો મયુરભાઈ. આપણે આ બધા લાઈવમાં એકબીજાના ગયેલા છે એટલે સારું. હું job. Thank you, thank you જાનવીબા, thank you. Support બદલ thank you, like કરવા બદલ thank you જાનવીબા. સંજયભાઈ, તમે એમને રિટર્ન આપી દેજો. Thank you જાનવીબા. કરી દીધા હો બેન. હા, સારું સંજયભાઈ, thank you. આપણે લગભગ બધા કરી દે, કોક જ એવું હોય સંજયભાઈ કે જે રિટર્ન ના કરે. સબસ્ક્રાઈબ પણ કરી દેજો સંજયભાઈ, એ પણ તમને સબસ્ક્રાઈબ કરી દેશે. Are you gaming હું કે કરી દીધા. ઓકે ભાઈ, thank you ભાઈ, thank you. શું ભાઈ તમને નથી સમજાતું ભાઈ? આર્યનભાઈ, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. Thank you. કરી દીધું રિટર્ન ભાઈ, એમને પણ. Thank you, thank you. હા બેન, જય માતાજી. હા સંજયભાઈ, તમને કહેશે જય માતાજી જાનવીબા. Thank you, thank you ભાઈ. જાનવીબા, thank you. Hello, લાઈવમાં હોય લાઈક કરજો, નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. સંજયભાઈ, મારે લોંગ વિડીયો બનાવવા પણ મને નથી એટલું એ ફાવતું. સંજયભાઈ, લોંગ વિડીયો બનાવવાની હવે કોશિશ કરીશ હું. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. જય વીરભાઈ, ભાવના, જય ભવાની માં, જય ભવાની માં ભાઈ, જય ભવાની માં. કેમ છો ભાઈ? જય માતાજી, જય માતાજી ભાઈ. લાઈક કરી દેજો ભાઈ. બેન, મારી પાસે ગૂગલની એપ્લિકેશન હોય છે, ઇન્સર્ટમાં ટ્રાય કરી દો. હા, એ તો ઇન્સર્ટ તો મેં કરેલી છે ડાઉનલોડ ભાઈ, પણ એમાં હવે જોઉં છું. તમે ક્યાંથી બોલો છો, જવાબ આપજો પ્લીઝ. ભાઈ, હું ગાંધીનગરથી છું ભાઈ. તમે પહેલાં એકવાર મારી લાઈવમાં આવેલા છો ભાઈ. તમે ભાવનગરથી છો ને? લાઈક કરી દેજો જયવીરભાઈ.
મેં તમને તમારી કમેન્ટ જોઈને જ મને ખ્યાલ આવી ગયો ભાઈ. જયવીરભાઈ, લાઈક કરી દેજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યોગ્ય લાગે તો હું તમારી ચેનલ હોય તો હું તમને રિટર્ન આપી દઈશ ભાઈ. હું ગાંધીનગરથી છું ભાઈ જયવીરભાઈ. તમે ભાવનગરથી છો ને જયવીરભાઈ? હું આજે ઇન્સર્ટની એપ્લિકેશનમાં, સાચી વાત છે, હું એવું કરી જોઈશ, યુટ્યુબ પર સર્ચ કરીને ઇન્સર્ટ વિડીયો પર ને એડિટિંગનું બધું જોઈ લઈશ, પછી એ રીતના હું ટ્રાય કરીશ. સાચી વાત છે તમારી. આજે હમણાં આજ બપોર પછી કામ પતાવીને એ જ કામ કરીશ. એ તો પેલી ડાઉનલોડ તો કરેલી છે ઇન્સર્ટ એપ્લિકેશન તો ભાઈ, પણ એમાં બધું શીખવાનું છે કે કેવી રીતના આપણે પેલું બધું એ કરવાનું, વિડીયો મૂકવાને એડિટિંગ કરવું ને એ બધું ખ્યાલ આવી જશે. સાચી વાત છે ભાઈ. જયવીરભાઈ, લાઈક કરી દેજો ભાઈ. વયા ગયા ભાઈ. તમારો જવાબ તો આપ્યો, તમે મને રિટર્ન કર્યું નહીં. ગૂગલ મારે એ ડાઉનલોડ છે જ એપ્લિકેશન ઇન્શોટની. એક વીએનની છે, એક આએ છે. વીએનની છે, વીએન એપ્લિકેશન પણ છે ભાઈ. વીએન સારી છે, સાચી વાત. વીએનમાં ઇઝી પડે છે ઇન્શોટ કરતાં, મને એવું લાગે છે. ઇન્શોટ હજી વાપરી નથી કોઈ દિવસ, પણ વીએનમાંથી હું ક્યારેક બનાવું છું વિડીયો. વીએનમાંથી મને થોડુંક ફાવે છે. વીએનમાં કટ કરવાનું નથી એટલું આઈડિયા, પણ વિડીયો મૂકવાનું ખબર પડે વીએનમાંથી.
એ બધા થોડા થોડા ભાગ હોય જોઈન કરીને વીએનમાં, એ થોડું આવડે છે. એટલે વીએનમાંથી ક્યારેક ક્યારેક મેં આગળ મૂકેલા છે વિડીયો. સારો વિડીયો બને છે. એ હજી એવી રીતના નથી મને કોઈ આઈડિયા હો. ખાલી પેલા જોઈન્ટ કરવા નહીં ને એ કરું છું. કલરનું બહુ નથી આઈડિયા, પણ જોઈન કરીને યુટ્યુબમાં મૂકી દે એટલું ખ્યાલ છે, એટલું તો આવડે છે. તમે આ કલર ગ્રેડિંગનું કીધું એ ખ્યાલ નથી. જોઈ લઈશ બધું, આજે એક વખત એવું કરી જોઈશું. એના વીએનમાંથી વિડીયો બને ને ભાઈ, લોંગ વિડીયો? એમાંથી હું શોર્ટ વિડીયો જ બનાવતી હતી, લોંગ વિડીયો નથી બનાવ્યા. એમાં બને તો તમને કોઈ આઈડિયા હોય તો કહો સંજયભાઈ. મસ્ત બને, બે જ લીટી વધારો એટલે મસ્ત બને એવું છે. હા, તો હવે એમાં 5 મિનિટના કેટલા વધારે ના આપણને ફાવે, પણ 5 મિનિટના હોય તો ચાલે ને સંજયભાઈ? એ લોંગ વિડીયો જ ગણાય ને 5 મિનિટના હોય? હા, તો બસ, તો હું કરી જોઈશ ટ્રાય, થઈ જાય તો સારું, ભગવાન કરીને. પછી પેલું બધું બહુ મોટો 15-20 મિનિટનો હોય ને, એમાં થંબનેલ ને એવું બધું નથી ફાવતું. સંજયભાઈ સપોઝ આટલો કર્યો, thank you ભાઈ સંજયભાઈ, તમારો ટાઈમ એ કરીને. સંજયભાઈ, તમારે શું થયું? તમારું વોચ ટાઈમ થઈ જશે? આવે છે, થોડીક બાકી છે બેન. સરસ થઈ જશે ભાઈ તમારું પણ. આવી રીતના બધા એકબીજાને સપોર્ટ કરીએ તો આપણે આગળ વધીએ. પછી કોઈ પાછું ખેંચી લે રિટર્ન તો ખોટું જ કહેવાય ને સંજયભાઈ? પછી એ લોકો આગળ ના વધે એવું ખોટું કરે તો. મારે તો કેટલાય એવા છે, કેટલાય એ કરી દે છે, પાછું ખેંચી લે છે. હશે તો.
કેટલા સબસ્ક્રાઈબર હમણાં જોયા હોય ને તો થોડીક વાર પછી કોઈક વાર વધી જાય છે. એવું નથી પાછું. કોઈક વાર વધે ને કોઈક વાર ઘટે. એવું થાય, ચાલ્યા કરે, બીજું શું. તમે ક્યારે લાઈવ કરો છો સંજયભાઈ? દર રવિવારે? અઠવાડિયે એક જ વાર કરો છો લાઈવ? રોજ નથી કરતા લાઈવ? તો અમારે ક્યારેક આવવું હોય તો લાઈવમાં એટલે ખબર પડે. એવું છે, કંઈ વાંધો નહીં, તો અમે રવિવારે આવશું. રવિવારે કેટલા વાગે? સવારે? નથી કોઈ આવતું. એ હા, એ તો મેં કાલે જોયું હતું, હું કાલે હતી લાઈવમાં સવારે. પણ કંઈ વાંધો નહીં, તમે રાખો ને રોજે ચાલુ, તો આવશે ને ધીરે ધીરે ભાઈ. પહેલાં મારે એવું જ થતું હતું સંજયભાઈ, મારે પણ એવું જ હતું. માંડ બે જણા આવે, પછી ધીરે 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 હવે વધતા જાય છે. હું આ 6 મહિનાથી કરું ત્યારે હવે આટલા જણા આવે છે ભાઈ. તમારે રોજ લાઈવ કરવાની, ભલે ને વધારે વાર નહીં પણ થોડીક વાર કરવાની, એટલે બધાને ખ્યાલ આવે કે આ ભાઈ લાઈવ કરે છે, એટલે ધીરે ધીરે આવશે ભાઈ. મારે એવું જ થતું હતું ભાઈ, એવું ના હોય. Thank you સંજયભાઈ, thank you support બદલ. આટલો ટાઈમ તમારો અમને આપ્યો ભાઈ, વેસ્ટ અમારો તમારો ટાઈમ બગાડીને અમને. Thank you ભાઈ, હું લાઈવ બંધ કરું છું, મારે પણ કામ છે ભાઈ. Thank you, thank you ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને.